એક ધારા ચૌદ દિવસ રોકાઈને અમદાવાદ આવ્યો છે ત્યાં મેં પ્રાર્થના સભામાં ભાગ લીધો શ્રદ્ધાંજલિના કાર્યક્રમો આપ્યા પીડિતો માટે મૌન પાડ્યું પત્રિકા વિતરણ કરી લોક સંપર્ક કર્યો

એ એક સુરે આવું કહી રહ્યું છે આ રાજકોટના રહેવાસીઓ અને પીડિત પરિવારો એવું એટલા માટે માની રહ્યા છે કે અગાઉ તક્ષશિલા કાંડ શ્રે હોસ્પિટલ કાંડ રાજકોટમાં જ કોરોના દરમિયાન શિવાનંદ હોસ્પિટલમાં લાગેલી આગમાં જે આઠ લોકોના મૃત્યુ પામ્યા એ ઘટના અને વડોદરાની હરણીકાંડની ઘટના આવી એક પણ ઘટનામાં રાજ્યની સરકારે અને પોલીસે કસૂરવાર મોટા અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓની ક્યારેય ધરપકડ કરી નથી અને એના કારણે આજે રાજકોટ શહેરમાં અને પીડિત પરિવારોમાં એવી લાગણી પ્રવર્તે છે કે આ કિસ્સામાં પણ એમને કોઈ પણ સંજોગોમાં ન્યાય મળવાનો નથી

ત્યાં તમામ લોકોનું એક સુરે કહેવું હતું કે સાંજે ઘટના બની એના ગણતરીના કલાકોમાં હજી નું ગઠન થયું નથી હજી ઇન્વેસ્ટિગેટીંગ ઓફિસરની નિમણૂક થઈ નથી અને એફએસએલ ના મિત્રોએ એક પણ પુરાવો કલેક્ટ કર્યો નથી એની પહેલા આખો ક્રાઈમ સીન એ ટોટલી ડિસમેન્ટલ કરી નાખ્યો અને ડિસ્ટર્બ કરી નાખ્યો એલ વિના પહેલા વર્ષમાં ભણનારા વિદ્યાર્થી અને લોક રક્ષકને પણ ખબર પડે છે કે આવી ગંભીર ઘટનામાં કે કોઈ પણ ગુનાહિત કૃત્યમાં પુરાવાઓ એકત્રિત કર્યા ન હોય ત્યાં સુધી ક્રાઇમ સીનને ડિસ્ટર્બ કરી શકાતો નથી તો પહેલો અને પાયાનો સવાલ કોની સૂચનાથી અને કયા આશયથી રાજકોટ મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર એ પુરાવાનો નાશ કરવા સમાન કૃત્ય છે અને આપ સૌ જાણો છો એમ પુરાવાનો નાશ કરવો એ પોતે એક ગુનાહિત કૃત્ય છે તો કોની સૂચના હતી અને કોના કહેવાતી કયા આશય થી આ ક્રાઈમ સિને ખોરવી નાખી ત્યાં જેસીબી ફેરવી દેઈને આખી જગ્યાને ક્રિકેટ રમી શકાય એવા ખુલ્લા મેદાનમાં તબદિલ કરી દીધી સવાલ નંબર મે પેટ્રોલિયમ એક્ટ હેઠળ 30 લિટર થી વધારે પેટ્રોલ રાખી શકાતો નથી ત્યાં ભયંકર મોટી સંખ્યામાં પેટ્રોલનો જથ્થો બરામણત થયો અને એ બાદ પણ હજી સુધી એફઆઈઆરમાં કે કલમ વધારાનો રિપોર્ટ કરીને પેટ્રોલિયમ એક્ટની કોઈ જ કલમનો ઉમેરો કરવામાં આવેલ નથી મુદ્દા નંબર ત્રણ રાજકોટવાસીઓના મુખ્ય એવી ચર્ચા છે કે અત્યારે જે ઓફિસરો ઘટનાની તપાસ કરી રહેલા છે એ ઓફિસર પૈકીના બે માણસો બરાબર ઘટનાના ચોવીસ કલાક પહેલા એક અને જુગારમાંથી કમાણી કરી છે એવા અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં આવ્યા છે મુદ્દા નંબર પાંચ પણ બની હતી અને મોરબી કાંડની મેટર લડી રહેલા એક એડવોકેટ મિત્ર સાથે વાત થઈ એમણે કહ્યું કે મોરબી કાંડમાં દાખલ થયેલી ચાર્જશીટમાં એસઆઈટીના રિપોર્ટને મૂકવામાં આવેલ નથી એના રિપોર્ટનું તક્ષશિલા કાંડ મોરબી કાંડ કે અગ્નિકાંડ જેવી ઘટનામાં આપણે પાણીપુરી ખાતા હોય અને એ વખતે હાથમાં જે કાગળ પકડાવે એનાથી વિશેષ કોઈ મહત્વ રહેતું નથી આ اسઆઈપી ના વડા એ સુભાષ ત્રિવેદી છે આપ સૌ મિત્રોને જણાવું કે અગાઉ સુરતની એક મોક ડ્રિલના પ્રકરણમાં એક પીએસઆઈ કે પોલીસ ઇન્સ્પેક્ટરના પેટમાં એમણે મોક ડ્રિલ દરમિયાન જેવા જીવતો કાર્ટુશ હતો એવી रिवॉલ્વરથી ફાયર કરીને એમના પેટમાં ગોળી ધરવી દીધી હતી અને એમનું આઈપીએસ નું પદ અને નોકરી બંને જોખમમાં હતા એવી ગંભીર એમની સામે તપાસ ચાલતી હતી પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારે એમની નોકરી બચાવી લીધી અને એટલે બાકીની નોકરી એમણે ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ અને એહસાન તળે કરેલી છે અને જે અધિકારી એ ભારતીય જનતા પાર્ટીના એહસાન તળે નોકરી કરી હોય એ જ અધિકારી ભારતીય જનતા પાર્ટીના ચહીતા

એ લઠ્ઠા તપાસમાં પણ એસઆઈટી ના વડા હતા લઠ્ઠા પણ તમે જાણો છો એમ કે કોઈ એસપી કે આઈજી કક્ષાના અધિકારીની સામે કે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ પોલીસ પાસેથી હપ્તા લેતા હોય છે એની સામે કે કોઈ જ મોટા મગરમચ્છ સામે કાર્યવાહી કરવામાં આવેલી નથી આજ સુભાષ ત્રિવેદી એ મોરબી કાંડની ઘટનાના પણ એસઆઈટીમાં છે મોરબી કાંડની ઘટનામાં ચાલેલી તપાસમાં આજની તારીખે 370 થી વધારે સાક્ષીઓને લેવામાં આવ્યા છે હવે આરોપી જયસુખ પટેલ વતી પાંચ વકીલો અપીયર થાય છે આ પાંચ વકીલો અને છેલ્લે આ સુભાષ ત્રિવેદી અને એમની એસઆઈટી એવો કોઈ જ ટ્રેક રેકોર્ડ નથી કે એમણે ક્યારેય ગુજરાતની કોઈ પણ તપાસની મેટરમાં મોટા મગર મચ્છો પકડ્યા હોય પ્રમાણે અગ્નિકાંડના પીડિતોને પણ ન્યાય મળશે કે કેમ એવો ગંભીર સવાલ વિપક્ષ તરીકે અમે ઉપસ્થિત કરીએ છીએ અને ચૌદ દિવસ સળંગ એક ધારા રાજકોટમાં સેંકડો હજારો લોકોને મળ્યા બાદ હું કરી રહ્યો છું જ્યારે પીડિત પરિવારોને મળ્યા અને એમની લાગણી સાંભળી એક જ છે કે નોન કરપ્ટ મજબૂત હોય અને જે કોઈ પણ રાજકીય પક્ષની ઇન્ફ્લુઅન્સમાં ના આવે એવા આઈપીએસ સુધા પાંડે કે સુજાતા મજબુદાર કે નિલવીપ રાય એવા અધિકારીઓને જ્યાં સુધી તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રકરણમાં પણ અગાઉના પ્રકરણોની જેમ

પણ રાજ્યની સરકાર કોઈ પણ ચમરબંધીને છોડીશું નહીં આવા એક વાક્ય સિવાય કશું જ આ મુદ્દે બોલવા તૈયાર નથી એટલે જેમનો કોઈ ટ્રેક રેકોર્ડ સારો નથી જે કોમ્પ્રોમાઇઝડ છે અગાઉની મેટરોમાં જેમની સામેના ગંભીર આરોપ થયેલા છે એવા અધિકારીઓની તપાસ ટીમમાં લીધા છે બીજી એક બાબત આ ચૌદ દિવસ દરમિયાન મેં રાજકોટમાં જોયું કે જે રાજકોટની જનતાએ માન્ય વિજયભાઈ રૂપાણીને મુખ્યમંત્રીનું પદ અપાવ્યું એ વિજયભાઈ રૂપાણી એટલા સ્વાર્થી બની ચૂક્યા છે કે રાજકોટના એક પણ પીડિત પરિવારની આંખના આંસુ તૈયાર નથી વીસ પચીસ મિનિટ નો આંટો માર્યો એ પછી રાજ્યના મુખ્યમંત્રી જે પોતાને મૃદુ તરીકે ઓળખાવે છે એને પણ આ પ્રકરણમાં જાણે હવે કશું જ લેવા દેવા ના રહ્યું હોય એ પ્રમાણેની ભૂમિકા એમણે લીધી છે સી આર પાટીલ પણ આ ઘટનાકાળમાં હવે કશું જ બોલતા નથી અને ગુજરાતની મુલાકાતે આવેલા અને રાજકોટ લેન્ડ થયેલા ગૃહમંત્રી અમિત શાહ પણ એક પણ પીડિત પરિવારોને મળવા ગયા નથી અને છેલ્લે આ સુભાષ ત્રિવેદી અને એમની એસઆઈટીનો એવો કોઈ જ ટ્રેક રેકોર્ડ નથી કે એમણે ક્યારેય ગુજરાતની કોઈ પણ તપાસની મેટરમાં મોટા મગરમચ્છોને પકડ્યા હોય એવો ગંભીર સવાલ વિપક્ષ તરીકે અમે ઉપસ્થિત કરીએ છીએ અને ચૌદ દિવસ સળંગ એક ધારા રાજકોટમાં સેંકડો હજારો લોકોને મળ્યા બાદ હું કરી રહ્યો છું જ્યારે પીડિત પરિવારોને મળ્યા અને એમની લાગણી સાંભળી બધાની એક જ માગણી છે કે નોન કરપ્ટ જેની કરોડ મજબૂત હોય અને જે કોઈ પણ રાજકીય પક્ષની ઇન્ફ્લુઅન્સમાં ના આવે એવા સુધા પાંડે કે સુજાતા મજબુદાર કે નિલવીત રાય એવા અધિકારીઓને જ્યાં સુધી તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રકરણમાં પણ અગાઉના પ્રકરણોની જેમ કુલડીમાં ગોળ ભગાવવાનો છે આવું ન થાય એટલા માટે અમે લોકોએ રાજકોટમાં હું અને મારા સાથી પાલ આંબલિયા લાલજીભી દેસાઈ અને સમગ્ર રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિએ ત્રણ દિવસના રાજકોટ ત્રિકોણ બાગ ખાતે ઉપવાસ ધરણા પણ કર્યા હતા કે કદાચ રાજ્ય સરકારની સંવેદના જાગે અને પીડિત પરિવારોની માગણી મુજબ આવા નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લે પણ રાજ્યની સરકાર

મુખ્યમંત્રીનું પદ અપાવ્યું એ વિજયભાઈ રૂપાણી અત્યારે એટલા સ્વાર્થી બની ચૂક્યા છે કે રાજકોટના એક પણ પીડિત પરિવારની આંખના આંસુ તૈયાર નથી એક આંટો માર્યો એ પછી રાજ્યના મુખ્યમંત્રી જે પોતાને મૃદુ તરીકે ઓળખાવે છે એને પણ આ પ્રકરણમાં જાણે હવે કશું જ લેવા દેવા ના રહ્યું હોય એ પ્રમાણેની ભૂમિકા એમણે લીધી છે સીઆર પાટિલ પણ આ ઘટનાકાળમાં હવે કશું જ બોલતા નથી અને ગુજરાતની મુલાકાતે આવેલા અને રાજકોટ લેન્ડ થયેલા ગૃહમંત્રી અમિત શાહ પણ એક પણ પીડિત પરિવારોને મળવા ગયા નથી એકસો છપ્પન ધારાસભ્યો રાજકોટના અડસઠ કોર્પોરેટરો અને પચીસ સાંસદોમાંથી એક પણ માણસ આજની તારીખે અગ્નિકાડના પીડિતોને ન્યાય અપાવવા એમની આંખના આંસુ લૂંચવા એમની સાથે નથી એનો મતલબ એમ કે રાજ્યની સરકાર એ વિપક્ષ અને મીડિયાનું પ્રેશર ઓછું થાય એની રાહ જોઈ રહી છે અને અગાઉના પ્રકરણોની જેમ જેમ કુલડીમાં ઘોળ ભગાયો કેસમાં ભાંગરો વટાયો એ જ પ્રમાણેનું કૃત્ય એ અગ્નિકાળમાં પણ કરવા માંગે છે એવું બહુ જવાબદારીપૂર્વક કહું છું અને એટલા માટે કોંગ્રેસ પક્ષ તરીકે અમે બધા જ ડિટરમાઇન્ડ છીએ કે જ્યાં સુધી પીડિત પરિવારોને લડવું હશે સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી અમે એમની મદદ કરવાના છીએ અને આ પંદર તારીખે રાજકોટ શહેરના પોલીસ કમિશનરની કચેરીની બહાર અમે ઉગ્ર દેખાવોનો કાર્યક્રમ હાથ ધર્યો છે અને પચીસ તારીખે રાજકોટ બંધનું પણ અમે એલાન કર્યું છે જો રાજ્યની સરકાર અને રાજ્યની પોલીસ અમારી અને પીડિત પરિવારોની માગણી મુજબ એક સચોટ તપાસ ટીમનું ગઠન નહીં કરે પીડિતોને ચાર લાખના બદલે એક કરોડનું વળતર ચૂકવવાની જાહેરાત નહીં કરે અને એકથી દોઢ વર્ષમાં ફાસ્ટટેક કોર્ટમાં કેસની ટ્રાયલ પૂરી કરવાની બાહીધરી નહીં આપે તો પચીસ તારીખે અમે રાજકોટ શહેરમાં બંધનું એલાન કર્યું છે એ બંધના એલાનમાં આગળ વધીશું